નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ટાંકો બનાવવા મળશે સબસિડી. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે પચાસ હજારથી પિચોતેર હજાર સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને ફૂલ ખર્ચના પચાસ ટકા અથવા પચાસ હજારની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પિચોતેર ટકા અથવા પિચોતેર હજાર રૂપિયા સહાયના રૂપે આપવામાં આવશે. જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરાવાના શરૂ થયા છે. સરકારની ચૂંટણી પહેલા ભેટ. ચૂંટણી પહેલા મોદી સરકારે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં સો રૂપિયાનો ચોખ્ખો ઘટાડો કર્યો છે. પહેલા એક હજાર સો રૂપિયા ભાવ હતો, ત્યાર પછી બસોનો ઘટાડો કર્યો હતો અને હવે ફરી સોનો ઘટાડો કર્યો છે. હાલમાં ગુજરાતમાં આઠસો વીસ આજુબાજુ ઘરેલું ગેસ સિલિન્ડર મળી રહ્યો છે, જ્યારે ઉજ્જવલા યોજનાના ગ્રાહકોને ત્રણસો રૂપિયાની સબસિડી મળતી રહેશે. સત્તરમો હપ્તો ક્યારે આવશે? સત્તરમો હપ્તો ક્યારે આવી શકે? સત્તરમી હપ્તાની રિલીઝ તારીખ વિશે વાત કરીએ તો હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નિયમ મુજબ દર ચાર મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે અને ફેબ્રુઆરીમાં સોળમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં જૂન જુલાઈ વચ્ચે સત્તરમો હપ્તો રિલીઝ થઈ શકે છે.